એ રમવાયા હો રે મારવાયા, આજ મારી દીપો રમવાયા.
વાજો વાગી રે તારા વાજો વાગે, ઓથોડ કોઠે તારા વાજો વાગે.
નવઘણ ભરવાડ બોલાવે આજ, આજ મારી દીપો રમવાયા.
વાજી આયા રે તારા વાજી આયા, ખુશીની દેવ તારા વાજી આયા.
એ રમવાયા ઓ રે દેવી ધૂણવાયા, ગોંતોળની દેવી તમે રમવાયા ઓ.
ગોડી બની રે માં કેલી બની, આજ મારી દેવી રમવાયા.
એ માર્ગ મેલો રે દેરા માર્ગ મેલો, માર્ગ મેલો રે માં માર્ગ મેલો, ઓરે હઠીલી સમજી માર્ગ મેલો.
વાજી આયા રે તારા વાજી આયા, ખુશીની દેવ તારા વાજી.
નો મારા રે દેવી નો મારા છો, ગમન રાય ભણનો દીપો નો મારા છો.
માર્ગ મેલો રે ઢીલી માર્ગ મેલો, આજ મારી દેવીને રમવા દેજો. એ હઈ હઈ હો એ વાજો વાગી રે તારા વાજો વાગે, ખુશીની દેવ તારા વાજો વાગે. હઈ હઈ.
ગોટી બની રે માં ઘેરી બની, ગોટી બની રે દીપો ઘેરી બની રે મારી જે તોળવાણી તમે રમવાયા હો.
એ લાલભાઈ મજા, ઈશ્વરભાઈ, નવઘણભાઈ, ભરત ભરવાડ, આયાનું પ્રમાણ મારો રોમ રાખશે. એ ચૌદે પરગણના રબાર્યું, કોંજીભાઈ, દેત્રોજના દેહૈયો, કણપરાના શેવાળાના શેવાળો સભાવાળો, સરદારપરાના સીધા શેવાળાના રબાર્યું,
ધન ધન માં.
એ તાલુકાના મહેમાનો, ચૌદે પરગણાના દેહીઓ, મારા દીપોના ભગવાન સૌની લાજ રાખશે. રાજુ ભુવા ભાઈ, લાલભાઈ, મુરજીભાઈ, સભાળો કે નોઘણ ભરવાડ મરદ મોટર મુળજીભાઈ ઠાકોર બારી ભરવાડ દરબાર
માં માં માં
આ હોંધોળમો નવ નાળીની હાક છે મોરેવા વાળી દેવી. એ હાથ નોળિયાના ખટોળો, હું હાથ નોળિયાની માતા છું.
માર્ગ મેલો રે હવે માર્ગ મેલો, મુશીની દેવી
એ ભાઈ પોંછર ઝુલાહના દેહીઓ, અંબાઈપરાના રબાર્યું, તલો ગુવા સભાળો મુરજીભાઈ, જેટલું હેત કરીને આયા છો આ નાબર કોઠાથી સભાળો આ ચુવાળની ખારી નદી અંડોળીના તેળમાં આવીએ છું તો હું જેતોળના ખટોળાની ચેહરભાઈ માતા એવું કહું છું. પટેલો રબાર્યું, મારા દીપોના ભગવાન એવું કહેશે. અમરતભાઈ, રણછોડ ભુવા, કોંજીભાઈ, સભાવાળો, જેવી તમારી ભાવના છે, જેવું તમારું મતું છે, એવું લાલા કઠવાળા બોલું એ પાર ના પાડું મારું નામ માતાનું. લે હોંથોના દેવો, મારી બે નિશાની પૂરી થઈ છે. ગમન ભુવા સભાવાળો, વિનુ ભગવાન, રાજુ ખટોણા સબજી કે ભાઈ રબાર્યું પમદાળ દેરાહરું હતું તે તારા મઢમાંથી નાગ આવ્યો અને આજ મારી હવનની કુંડી હવન કુંડ ચાલુ થયો એને હું નાગણી મોડવે આવી ને મારી દીપોની ગોગાની મારી બેની વાતો પૂરી થઈ ગઈ. સભાવાળું રબાર્યું તે નારાયણભાઈ આવનાર મહેમાનને વેલા ભુવા આવકાર આલજો. સભાવાળું મારા દીપોના ભગવાન એવું કહેશે, કહું ગંગા ખટોણાની માતા બોલતી છું, મા મહિનાની નુમ દશે હોંથોના લાડો જુમોના ગોગાનો અવસર આવે. સભાવાળું મા મહિનામાં મારો ગોગાનો રબારીયો મેળો ભરાય અને એ મેળો જતો રહે અને આખી જગતનો ગુજરાતનો મેળો તારા હોંથોના ને એવા મારા દીપોના ટોડાના તેડાવું મારું નામ માતા.
માં
ઈશ્વરભાઈ, જેટલી તમારી ભાવના છે રબાર્યું વિક્રમભાઈ સભાવાળું, એટલું મારો ભગવાન પાર પાડશે એવું હાબરકોઠાની માતા કુશું મારા દીપોના ભરપૂર કીસી. પણ મારી હોંથોડની હાથે હાખના નાત પરનાત આ નવહ નાળીનું ગોમ છે સભાવાળું, તારી હાથ આઠ હજારની વસ્તી છે, પણ મારા દીપોના ચિહોરભાઈ ભગવાન એવું કીસી મુરજીભાઈ કે આવો આવો કરો રબાર્યું ભોગરાની મરતોલની ચેહરે ભોગરાની તારી નિશોની રાશિ લાડો ઝુમોના ગોગાઈ હોંથોડની હેરની નિશોન રાશિ જીતોડો કનોડો હોયથી જી તારી ગોમટોડાની સધીએ બળદેવભાઈ નિશોની રાશિ સભાવાળું રબાર્યું. અન હું ઉગમણા પરગણથી આવી છું રબાર્યું અને ચુવાળમાં આવીને મારા દીપોની નોમના મારો ભગવાન તારા મારા હાર્યો તારું હંથોડ ગવરાયું હશે તો આની આ નોમના આભલા નિશાન ના રાખું ઈશ્વરભાઈ મારું નોમ માતા નહીં.
ધન ધન માં.
પણ લાલભાઈ તમે ભૂખ વેઠજો, પણ આવનાર મહેમાનને આવકાર આલીને વાળું વાળશો રાતે બે વાગે તમને કુદરત વાળું ભૂશાર આવવા દો મારું નામ માતા નહીં. એવું મારા દીપોના ભગવાન કહેશે. અનોડિયાના ખટોણો ગોપાલના રીરીફના મહેમાનો લે રબાર્યું, જેને જેને મારું ટોપું કર્યું હશે, પાલું પાણીએ મારા મહેમાનોને પાયું હશે, આવો ના આવો મેળો મારો રોમ રાખશે. હું કહેતા હરિવેગડા, પણ હું જેતુરના ખટોણાની, હું ગંગા ખટોણાની, હું રાયભણ લખમણની માતા એવું કહું છું કે મારા દીપોના ભગવું કહેતા શી કમસી વીરા મોતી સભાવાળો, તમે ચાર દાડાથી જાગો છો, ચાર દાડાથી મારા મોઢવા બોધ્યા છે, ચાર દાડથી મારું દેરાહારું ચાલે છે, પણ મારા ભગવાન એવું કહેશે મુરજીભાઈ બળદેભાઈ સભાવાળો, આ ગામના એક દાડો અને આ ગરધણીને એવી ભાવના છે કોંજીભાઈ કંઈક દાડો હાથી બોલાવીને ઘોડા બોલાવીને બગી બોલાવી આના ભુવા નમૂ નાની એ માતાઓ એ બગી એને હાથી એને ઘોડા બે સભાવાળો, તો તારી હોંથોડના દેવની કુટુંબની ભાવના છે પૂરી ના કરાવું મારું નામ માતા એવું મારા દીપોના પ્રભુ કહેશે. એટલે રબારી હોવું નહીં જતા.
એ ધમસી સરપંચ ઓને જેતોળ ગવરાયું, હોંથોળ ગવરાયું. મુળજી ભુવા બળદે ભુવા ગફૂલ ભાઈ ઓને દેવનું ખટોણાનું ભરત અર્જણ લલુ ગોવા મનો અમરાસુ રાજુ ભાઈ દેવી આવો.
એ માં તમે ગોલવડા રોધેલાનો મકોણો ગવરાયો. એ વિક્રમ ધોણા મારી કાળા હેંગોળની રાજુ ખટોણા દીપો આવો.
એ માઓન એ મારો યાગ જાળનો વનરા અંગારો વિમલ ગોવિંદ દેવી આવો.
વિનુ ભુવા મારી વંથોળના એ દેવની રાજુ નાગજી દેવી રે.
ઓ બાપો અમા બેહી જો ભાઈ, અમા
એ ભાઈ આ ફૂલે મજા મોઢવે મજા ચિહોર ભાઈ એવું બળદેવભાઈ મારા દીપોના ભગવાન કહે છે. એવું ડીઆઈજી હું ગંગા ખટોણીની દીપો કહું છું, મારા દીપોના ભગવાન. લાલભાઈ ચેહોરભાઈ નારાયણભાઈ મૂળજીભાઈ રબાર્યું બળદેવભાઈ ગફુલ ઉણી
વેરશીભાઈ બિહાર.
ફંથોના દેવ મારા દીપોના ભગવાન.
બેહી જો ભાઈ બધા.
આ ફૂલ આયાનું જ્યાંનું બેઠાનું લાલા ભુવા રાજુ નાગજી વાસુભાઈ નારાયણભાઈ ભગવાન હવની ઈશ્વરભાઈ લાજ રાખશે મારા દીપોના ભરભૂ છે. સવજી સભાવાળું જેને જેને મારા દીપોના જગરમાં મારા મોઢવા મારા અવસરમાં જેને જેને મજૂરી કરી હશે એનું સભાવાળો દાડાઓ છે પરમો નાલદોધ મારું નામ ગંગાની માતા નહીં. એવું ગમન ભુવા શેવાળ તમસી રાજુ મોતી અમરત મેહુર સભાળ કોંજી ભલા બાર્યો ખમા તમને લાલા વેરસી ઈશ્વર ભુવા ગફુલણી મારા દીપોના ભગો દરેકની અમરત મોટણ ચેહર ભુવા મારો પ્રભુ લાજ રાખશે. બળદેવ ભાઈ મૂળજી ભાઈ નો ઘણ ભરવાડ નડિયાદના ભરવાળો હું ગંગા ખટોળીની માતા શું ભાઈ કચ્છ કાઠિયાવાળના દેહયો પાલનપુરના ચોધર્યો આયાનું જ્યાંનું ઉઠ્યા બેઠ્યાનું મારો રોમ નારાયણ ભુવા દરેકનું પ્રભુ પરમોણ રાખશે.
બુનમાં બુનમાં
સાગર હું જ્યાં તોડના લેબડાની માતા શું
વગાડો ઓ આવો મારી વિશ્વા પરોહાની સાગર ભુવા દેવી આવો. ખમા.
મૂળજી ભાઈ વિનુ ભગવાન જરો મોધર બાલા વાહણાના હો બોળો મગર મોતી ભગા કમશીર બાર્યો બોંધોળના દેવ ગંગા ખટોણીની માતા ગઈ ભાઈ. વિક્રમભાઈ મૂળજી ભાઈ આયા બાના મારા લેખ હતા. ચાલે ચાલે વર સુધી હું એ આ હોંથોળના ભાગોળે દેવોની વાટ જોઈ છે.
પણ એ દ્રોળાની વેદે મન હજાડીના લાલા કઠવાળા, હું ગંગા ઘટોણીની, હું કાળા મેઘાનું દેરું આવ્યું ભાઈ.
મામા
વેતની શરમ ધરીને વાંધોળનું ગોદરું મારા ઝાલ્યો બા.
ઓ બાપો
વિજય રવિ વેરશી સબજી મારી હાથે હાખો ન રોમ ખમા કે છે.
મામા
મોહન બાબા વિરમ વિરમ જેઠા ખમા તમને લખોડીના અમદાવાદના દેહયો ચૌદ પર ગોળના મારા મુખા મહેમાનો ભાવ કરી કરીને બાર્યો આનેવન મ્યાસો
બાપુ
એનું જીગર સુરીલ પરમોળ મારો ફૂલોનો રોમ રાખશે ભાઈ.
માં માં
અમરત ભુવા સભાવાળો નો ઘણ ભાઈ લાલા વિક્રમ ભુવા ભરવાળો મારા દીપોના ભગવાન દરેકની જે બોલસ
તને માં.
અવળિયા હું મોમા ભોણિયાના હગાની માતા શું.